એ ગોડાઉન જે છે એ છેલ્લા દસેક માસથી ભાડા ઉપર લેવાના હતા લેવામાં આવેલા હતા પરંતુ એ માલ એના પહેલા ક્યારેક આવ્યા છે કે કે મને એને કઈ રીતે ડિસ્પોઝ ઓફ કરવામાં આવેલા છે એ બાબતની તપાસ હાથ ચાલુ છે કોડિંગ સિરપ છે એ અત્યારે તો માર્કેટમાં આમ તો બંધ ઉપલબ્ધ નથી બેન્ડ છે

અને એ ખરે ખરે એક પ્રિસ્ક્રિપ્શન ડ્રગ છે જે ડોક્ટર પ્રિસ્ક્રિપ્શન ઉપર અને જે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર છે એના ઉપરથી જ મળી શકે એના એ પ્રકારના વગર કોઈ લાયસન્સ અથવા વગર કોઈ કાગળો એના વેચાણ અથવા સંગ્રહ કરવાની મનાઈ છે આટલો બધું માલ આવ્યો હતો કંપનીના જે અહીંયા કઈ હોદ્દેદારો માલિકો હશે એની સામે કઈ કાર્યવાહી થશે કારણ કે એટલે એમના માપી દીધું હોય કે એ બાબતની તપાસ પણ કરવામાં આવેલા છે કે એટલા મોટી સંખ્યામાં આ બેસિકલી બ્લેક માર્કેટમાં કહી શકાય આ એટલી કફિરતના જથ્થો કઈ રીતે અહીંયા અહીંયા સુધી પહોંચ્યા અને એમાં કંપનીના કોઈને ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ એ બાબતની તપાસ પણ કરવામાં આવશે આના પહેલા જથ્થો કે આવેલો હતો મોરબીમાં નહીં પ્રાઇમા ફેસી અત્યાર સુધી એ જથ્થો અહીંયા આવ્યા હતા કે નહીં એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે અને હાલ દિન હાલ દિન સુધી એવા કોઈ જથ્થો અહીંયાથી આવ્યા હોય અથવા નીકળી ગયા હોય એવી માહિતી નથી આરોપીઓ કોણ કોણ છે અને કોણ કોણ બાકી છે એમાં ત્રણ જે મેં વાત કરી ત્રણ આરોપીઓ જે પકડાયા છે એમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર અને જે ગોડાઉનના સંચાલક આ ત્રણ લોકો પકડાયા છે અને જે માલ મોકલનાર હતા જે ઝારખંડથી આ માલ આવ્યા છે એનું નામ એમાં ખોલવામાં આવેલા છે અને એ પછી એ માલ અહીંયા આવ્યા પછી રીપેક કર્યા પછી એનો ડિસ્પોઝ ઓફ કરવાની જે જવાબદારી હતી એનો પણ નામ એમાં ખોલવામાં આવે છે સાહેબ ખરેખર ઝારખંડ થી ખાલી રીપેક કરવા માટે મોરબી બી હજારો કિલોમીટર સુધી માલ મોકલે એવી વાત ગળે ઉતરે એવી નથી સાચી વાત છે એ બાબતની તપાસ અત્યારે અત્યારે જે પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન આપની પાસે છે એ વિગત હું આપને જણાવું છું બટ એની કોઈ વાતને સાચી માનવાના અથવા એજ ફેક્ટ છે એ નથી ગણી લેવાના આ સમગ્ર રીતે તપાસ કરવામાં આવશે કે ખરેખર ક્યાંથી આવેલા હતા અને અહીંયા પછી ક્યાં જવાના હતા આઈથી સાહેબ આ માલ જે અગાઉ કઈ એવો હતો તો કઈ રીતે આ મોકલવાની વાત હતી એવી કઈક વાત હતી કે કન્ટેનરમાં જાતો આ માલ તો કન્ટેનરમાં ક્યાં જાતો નહીં કન્ટેનરની માહિતી નહીં બટ એ એ જ મેં વાત કરી ને કે અત્યારે જે માલ આયા છે એના પહેલા એવી કોઈ માલ આયા છે કે કેમ અને અહીંયાથી આયા પછી એનો ડિસ્ટ્રિબ્યુશન અથવા ડિસ્પોઝલ કઈ રીતે કરતા હતા એ બાબતની તપાસ અત્યારે પેન્ડિંગમાં છે એ એનડીપીએસ એક્ટના કલમ આઠ એકવીસ અને ટ્વેન્ટી નાઇન મુજબના ગુનો નોંધવામાં આવેલા છે

આપણે દર વખતે આ વાત કરીએ છીએ ઘણા સેમિનાર આયોજન કરીએ છીએ લોકો જોડે ચર્ચા કરીએ છીએ જે એ નાર્કોટિક્સના દ્રવ્યો છે અલગ અલગ એના જે માદક દ્રવ્યો છે એના સેવનથી ફક્ત અને ફક્ત જે લોકો યુઝ કરે છે એના એની જિંદગી નથી બગડતી પણ સાથે સાથે એ પોતાના પરિવાર પોતાના જે મિત્રો સગા સંબંધીઓ એની પણ જિંદગી બગાડે છે અને સાથે સાથે સોસાયટી માટે પણ એક દૂષણ છે જેથી હું તમામ યુવાધન હોય કે કોઈ પણ હોય આ પ્રકારના દ્રબ્યોથી સેવન ના કરે એનાથી બચવા છું સાથે સાથે એવી કોઈ ઇન્ફોર્મેશન કોઈના એવા ધ્યાન ઉપર એવી કોઈ વસ્તુ આવે કે કોઈ સેવન કરતા હોય અથવા આ પ્રકારના માદક દ્રવ્યોના વેચાણ કરતા હોય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા સ્પેશિયલ બ્રાન્ચે એની જાણ પણ કરવામાં આવે એવી પણ અપીલ કરું છું સેવામાં કોણ કોણ અત્યાર સુધીમાં કોની ધરપકડ કરવામાં આવી એ જે મેં વાત કરી ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવેલી છે એક જે ગોડાઉનના સંચાલક અને બે લોકો જે ડ્રાઈવર અને ક્લીનર અત્યાર સુધીની જે કઈ પ્રાથમિક તપાસ એમાં કોઈ રાજકીય કનેક્શન ખુલે છે ખરું આમાં કોઈ રાજકીય પ્રોટેક્શન અથવા તો કોઈ પણ નહીં એવા એવી કોઈ માહિતી નથી એવી કોઈ હકીકત મોરબીના રંગ પર માથે ઝડપાયેલા આ સિરપના કેસમાં સૌથી મોટો ખુલાસો થયો છે કે ઝારખંડમાંથી ચોખાની આડમાં આ સિરપનો જથ્થો છે તે મોકલવામાં આવ્યો હતો અને એવામાં પોલીસ એ તપાસ કરી રહી છે કે મોરબી સુધી આ જથ્થો કઈ રીતે પહોંચ્યો